તો હજુ પાકિસ્તાન બ્રહ્મોસનો તોડ શોધી શક્યું નથી, ત્યાં ભારતે ખતરનાક મિસાઇલનું ટેસ્ટિંગ શરૂ કર્યું છે. ડીઆરડીઓએ એક એવી મિસાઇલ બનાવી છે જે સંપૂર્ણપણે સ્વદેશી છે, જે બ્રહ્મોસનું સ્થાન લઈ શકે છે. બ્રહ્મોસ પછી હવે ભારતની વધુ એક સ્વદેશી મિસાઇલ હડકંપ મચાવશે, જે મિસાઇલના પરીક્ષણનો ત્રીજો તબક્કો ચાલી રહ્યો છે.
ઓપરેશન સિંદૂર પછી ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષમાં ભારતની બ્રહ્મોસ મિસાઇલે પોતાની શક્તિ દર્શાવી હતી. હવે ભારતના સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠનનો સ્ટાર મિસાઇલ પ્રોજેક્ટ ત્રીજા તબક્કામાં પહોંચી ગયો છે. આ તબક્કામાં મિસાઇલ સંપૂર્ણપણે તૈયાર થઈ ગઈ છે અને ઉડાન પરીક્ષણો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ સ્ટાર મિસાઇલ વાયુસેના, સેના અને નૌકાદળ માટે ટાર્ગેટ પ્રેક્ટિસ કરી શકે છે. સસ્તી હોવા ઉપરાંત સ્ટાર મિસાઇલ બ્રહ્મોસનો વિકલ્પ પણ બની શકે છે. કેવી રીતે કરવામાં આવે છે પરીક્ષણ? ત્રીજા તબક્કામાં ડીઆરડીઓના એન્જિનિયરો મિસાઇલના તમામ ભાગો, જેમ કે નેવિગેશન સિસ્ટમ, કંટ્રોલ સિસ્ટમ અને એન્જિનને જોડીને સંપૂર્ણ મિસાઇલને એસેમ્બલ કરે છે. પછી યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં તેની ઘણી વખત ઉડાવવામાં આવે છે. આ પરીક્ષણ દર્શાવે છે કે મિસાઇલ કેટલી સચોટ, અસરકારક અને વિશ્વસનીય છે. પરીક્ષણ પછી મિસાઇલ સંબંધિત બધી માહિતી એકત્રિત કરવામાં આવે છે અને પછી સેનાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે તેમાં વધુ સુધારો કરવામાં આવે છે. સ્ટાર મિસાઇલમાં એ પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ મિસાઇલ હવા અને જમીનના સાધનો સાથે યોગ્ય રીતે કામ કરે છે કે નહીં. જો બધા પરીક્ષણો સફળ થાય છે તો ડીઆરડીઓ મિસાઇલનું મર્યાદિત ઉત્પાદન શરૂ કરી શકે છે, જેનો ઉપયોગ સેના તાલીમ અને વધુ પરીક્ષણ માટે કરશે. સ્ટાર મિસાઇલને જમીન પરથી પણ છોડી શકાય છે. આધુનિક મિસાઇલોની જેમ ઊંચી ઝડપે ઉડવાની ક્ષમતા. મિસાઇલ લગભગ 3062 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે. મિસાઇલ દિશા પણ ઝડપથી બદલાઈ શકે. ડિઝાઇન વિવિધ મશીન અને જરૂરિયાતો અનુસાર સરળતાથી બદલી શકાય. મિસાઇલ હવાથી હવા અથવા હવાથી જમીન પર હુમલામાં મદદ કરી શકે. મિસાઇલ દુશ્મનના રડારને નષ્ટ કરવાની પ્રેક્ટિસમાં મદદરૂપ સાબિત થઈ શકે. સ્ટાર મિસાઇલ ફક્ત તાલીમ માટે નથી, તે ડીઆરડીઓના રેમજેટ એન્જિન અને નવી મિસાઇલો માટેનું પરીક્ષણ પ્લેટફોર્મ પણ છે. તેના પર પરીક્ષણ કરાયેલી ટેકનોલોજીનો ઉપયોગ AWACS killer anti radiation missile અને સસ્તી ક્રૂઝ મિસાઇલ જેવા પ્રોજેક્ટ્સમાં કરાશે. આનાથી નવી મિસાઇલો બનાવવામાં સમય અને જોખમ ઘટશે. સ્ટાર મિસાઇલ ભારતને ઝડપી અને આધુનિક મિસાઇલો બનાવવામાં મદદ કરશે.
Bureau report, B India.